અંકલેશ્વરમાં ઓટો પાર્ટ્સના દુકાનદારે પાર્ટ ટાઈમ પેઇન્ટિંગ શરૂ કરતા આજીવિકાનો સ્ત્રોત બન્યું હતું. મૂળ મહેસાણાના યુવક વડોદરામાં ફાઇન આર્ટ્સનો કોર્સ કર્યા બાદ વ્યવસાયે ઓટો પાર્ટ્સની દુકાન શરૂ કરી હતી, તો પેઇન્ટિંગના હુનરનો શોખ હવે આવકના નવા સ્ત્રોત બન્યો છે. નેતાના સ્કેચથી લઈ લાઈવ પેઇન્ટિંગ સાથે હવે લોકો અને પરિવારના મોભીની છબી કે કેનવાસને ઉતારવાનો પણ નવો ટ્રેન્ડ શરૂ કર્યો છે.
અંકલેશ્વર તાલુકાના ભડકોદરા ગામમાં રહેતા રજની પ્રજાપતિ વ્યવસાયની સાથે પાર્ટ ટાઈમ પેઇન્ટિંગ કરવાનો પણ અનોખો શોખ ધરાવે છે. રજની પ્રજાપતિએ વડોદરાની એમએસ યુનિવર્સિટીમાંથી બેચલર ઓફ ફાઇન આર્ટ્સનો કોર્સ કર્યો છે. જો કે પરિવારને આર્થિક મદદ મળી રહે તે માટે આ યુવકે પ્રતિન ચોકડી નજીક છેલ્લા 10 વર્ષથી ઓટો પાર્ટ્સની દુકાન શરૂ કરી છે. અમુક પરિસ્થિતિને લઈને રજની પ્રજાપતિ વ્યવસાયની સાથે પેઇન્ટિંગ બનાવવાનું પણ યથાવત રાખ્યું છે. આ યુવકે અલગ અલગ ચિત્રો બનાવી પોતાની કળા અને પ્રતિભાને પેઇન્ટિંગ દ્વારા રજૂ કર્યા છે, જેમાં તેઓએ slab sketch painting, water colour painting, oil painting, canvas painting, portrait painting જેવા ઘણા બધા સ્કેચ તૈયાર કર્યા છે. અત્યાર સુધીમાં રજની પ્રજાપતિ અંકલેશ્વરના ધારાસભ્ય ઈશ્વર પટેલ, મરહુમ સાંસદ અહેમદ પટેલ, કોંગ્રેસ નેતા મુમતાઝ પટેલ સહિત અનેક નેતાઓના પણ તેમણે સ્કેચ તૈયાર કરી તેમને ભેટ સ્વરૂપે અર્પણ કર્યા છે. વ્યવસાયની સાથે જ પાર્ટ ટાઈમ પેઇન્ટિંગ વર્કની તેમની આજીવિકાનો નવો સ્ત્રોત બન્યો છે. લોકો હવે તેમની પાસે વિવિધ ફોટો પેઇન્ટ કરાવી રહ્યા છે. 1000 રૂપિયાથી લઈને 20,000 સુધીના કેનવાસ પેઇન્ટિંગ પણ તેઓ કરી રહ્યા છે. અગાઉ કોલેજ કાળમાં તેમના પેઇન્ટિંગ એક્ઝિબિશનમાં પણ ભાગ લીધો હતો, પણ પરિવાર માટે તેમણે આ હુનર છોડીને ઓટો પાર્ટ્સની દુકાન શરૂ કરી હતી. પણ આજે એ દુકાન સાથે તેમના માટે પેઇન્ટિંગનું હુનર પણ એક આવકનું સ્ત્રોત બની ગયું છે.
મારું નામ રજની પ્રજાપતિ છે. મેં 2009માં એમએસ ફાઇન આર્ટ કોલેજમાંથી ફાઇન આર્ટ ખતમ આ પૂરું કર્યું છે ત્યાંથી પેન્ટિંગ લાઇનનું. અત્યારે પાર્ટ ટાઈમ પેન્ટિંગ કરું છું અને દુકાન પણ સંભાળું છું. મેં ઘણા બધા slam sketch, water colour, oil painting, colour painting, પછી કેનવાસ પેન્ટિંગ, ઘણા ઘણા ડ્રોઈંગો બનાવ્યા છે. એમાં પોર્ટ્રેટ પણ બનાવેલા છે, ઘણા નેતાના પણ બનાવ્યા છે, ઘણા લોકલ પબ્લિકના પણ બનાવ્યા છે, ઘણા રાજકારણ પણ બનાવેલા છે ને ઘણા રાજકારણ ગિફ્ટમાં પણ આપેલા છે.
કેટલા સમયથી તમે આ દુકાન
હું 10 વર્ષ દુકાન પણ સંભાળું છું, પાર્ટ ટાઈમમાં પેન્ટિંગ પણ કરું છું, ટાઈમ મળે તે પ્રમાણે. આર્ટ મારા માટે એક શોખ પણ છે ને એક ફ્રી માઇન્ડ માટે લાઈફ પણ છે, જે કામ કરવાથી એકદમ મગજ ફ્રેશ પણ થાય છે.